સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આજ સહી રૂમમાં, અને જો ભાઈ રૂમમાં ઉભા ને આજ આ છે ને કબાટ, તો આ કબાટ એ ભાઈ જૂની યાદી છે હો. એટલે મેં કીધું આની વાત કરી દઈએ ને થોડુંક. કોનો છે આ કબાટ?
મારા સાસુનો.
એમ ને ઠેક. અને સાસુનો એટલે આણાનો હો પાછો.
હા, આણાનો.
આણામાં પેલા ભાઈ એવું હતું, આમાં હવે થોડીક ડિટેલમાં વાત જ કરી દઈએ આપણે, કે ભાઈ આણામાં ગમે વસ્તુ લઈ દેતા, કબાટ કે હાડી, હાડીનો રિવાજ હતો કે ભાઈ આણામાં હાડી એક અપાવવાની. તો એમાં બન્યું એવું કે ભાઈ મારા નાના એટલે ઉકા દાદા, ઉકા દાદા દમણમાં ધંધો કરતા કામકાજ ઈટુનું, એટલે દમણથી હાડી લેતા આવ્યા હતા. તો કે ભાઈ હવે હાડી તો અમે લઈ લીધી, તમે હાડી ન લેતા, હાડીની બદલીમાં કાંઈ પણ અપાવો. એટલે અમારા દાદાએ, મૂળજી દાદાએ આ કબાટ ભાવનગર કરાવવા નાખ્યો હતો, એટલે બનાવવા. હવે બનાવવામાં આની કિંમત 125 રૂપિયામાં આ કબાટ બન્યો હતો. અને ઉકા દાદા દમણથી હાડી લાવ્યા હતા, એ હાડી 50 રૂપિયાની લાવ્યા હતા. અને તારે હાડી 50 રૂપિયાની એટલે કાંઈક કહેવાતું કે ભાઈ 50 રૂપિયાની હાડી અત્યારે કેમ 25,000ની લે, એની ઘોડે હતું ભાઈ. એટલે આ કબાટ ભાવનગર, પછી મારા બાપા, ત્યારે અમારે બળદગાડું હતું એટલે બળદગાડામાં લાવેલા. અને આ વાત મારા બાપાએ મારા દાદાએ અમુક કરેલી એટલે મને બધી યાદ અને બધી ખબર. એટલે આ 125 રૂપિયાનો ભાઈ કબાટ છે ને અહીંયા જે ફોટો છે ને આ મા ખોડિયારમાંનો, એની જગ્યાએ લક્ષ્મીજીનો ફોટો હતો, પણ એટલા વર્ષે આ ફોટો લક્ષ્મીજીનો ફૂટી ગયો હતો, એટલે પછી પાછો ખોડિયારમાંનો ફોટો નાખ્યો હું. અને આ કબાટ ભાઈ આ રીતનો છે. અને હવે ભાઈ જો એટલા વર્ષ પછી મારી વાડીએ અને મારા મકાને જો આ કબાટ આવ્યો, આ જૂનવાણી વસ્તુ ભાઈ, અને જૂનવાણી વસ્તુની હારે કાંઈ આવે નહીં. અત્યારે ભાઈ પતરાનો ગમે એવો કબાટ લીધો હોય તો આની હારીમાં ન આવે. જુઓ ભાઈ છે ને જમાવટ હું, એટલે આવું છે. અને બીજા નંબરમાં આજ આપણે છે ને ભાઈ અમારે આજ ફરાળ કરવાનું છે, અને જો તૈયાર થયેલા છે એ કમ્પ્લીટ. એટલે આજ ફરાળ બરાળ કરીએ અને થોડોક ટાઢો પર થાય એટલે રાજપરા ખોડિયારમાંનું મંદિર અહીંથી અમારે લગભગ 14-15 કિલોમીટર થાય છે, એટલે મા ખોડિયારના દર્શન કરવા જવાના છે. અને આજ ભાઈ હમણાં કામમાં ભીડ ઓછી છે એટલે થોડુંક દર્શને જઈ આવી અને કરીએ જમાવટ. કેમ જવું ને માતાજી?
જઈ આવી.
તો પછી હવે પશુ તું ફરાળની તૈયારી કર, ફરાળ બનાવી નાખી.
ફરાળ બનાવી.
હું બનાવવાની ફરાળમાં?
ફરાળમાં બટેટા અને રાજગરાનો શેરો બનાવો છે. સિંગ શેકશું.
હા હા. જો ભાઈ અહીંયા છે ને બધા રૂમમાં બબે બારી હોય અને અહીંયા ફાર્મ હાઉસનું મકાન હોય તો એમાં પંખાની જરૂર ન પડવી જોઈએ આપણે. એટલે આમ લહેરથી જ આવે હો પવનની ભાઈ. હા, આમાં પંખો ન હોય તો વાડી, અને એ જ વાડી કહેવાય, વાડીનું મકાન હોય ને એમાં પંખા ફેરવવાના તો એનો કોઈ અર્થ નહીં. આ વગર પંખે આરામથી ગમે ત્યાં હુવું હોય એટલે મોજ જ આવે ભાઈ. બે હોય એટલે આમ પવનની લહેરથી જ હોય.
બટેટા તો બાફા મૂકી દીધા, બફાઈ ગયા છે. અને આપણે મસાલો બધો તૈયાર કરી નાખી. લીલા મરચાં, ટમેટું અને શીંગના દાણા. એ દાણા કાઢે છે અને હું છે તે મરચાં ને એવું મળ નાખું.
હા ભાઈ, ફરાળ છે એટલે જલ્દી બની જાય ને, એને થોડોક ટેકો રહે. હવે આપણું થોડુંક આવે છે ને, દાણા ફૂલી દઈએ હું, અને પછી જવાનું માતાએ પાછું ખોડિયારમાં અહીંયા, એટલે જલ્દી પતે ને. હવે કબાટની વાત કરી ભાઈ, મારા બાના આણાનો કબાટ, એટલે એની ઉપરથી પાછું ભાઈ મોહાળ તો યાદ આવે હો મને. મારા નાનીમાં આવતા આટો અને પછી હું જાતો મારા મામાના ઘરે મા હારે. હવે અહીંથી ત્યારે તો ભાઈ બીજી કાંઈ સગવડ નહીં, બસ ડેપોએ જવાનું અને બસ ડેપોએ ભાઈ ભાખલવાળી આવી છે ને કોઈક કરેડાવાળી આવી છે. મારા મામાનું ગામ પાછું પડવા, ઓલી તો હમણાં જ ગઈ હો પછી. હા તેનો એવો માહોલ ભાઈ ડેપોમાં હોય. પછી ભાઈ બસમાં જઈએ અને પછી ત્યાં થોડાક દી રોકાવ એટલે ગામના પાદરમાં છેલ્લે વડલો અને વડલા પાસે ભાઈ ભોળાનાથનું મંદિર, અને એ મંદિરના ઓટલાની પાછળ બેઠો બેઠો ભાઈ મોરલાના ટહુકા સાંભળું અને ભાઈ મોરલા જોવો. અને એ પાછું વટીને થોડાક આગળ હાલી એટલે નદી, અને એ નદી ભાઈ નદીએ નાહીએ ને એ જલસા, નાની નાની માછલીયું જોઈએ ને હું. અને પછી પાછું ભાઈ નદીનો કાંઠો વટી જાય એટલે હમું ગામ બાડી હો, અને બાડી પાછા હાલીને જઈએ ક્યારેક ને બાડી પાછું મારા બાપાના મહાનું ગામ, અને ન્યાય જમાવટ હો ભાઈ, થોડાક દી રોકાઈએ. અને પછી ભાઈ અમારા ઉકા દાદા માટી કામ કરતા તો એને ગજાડાય હતા, તો મારા મા અને હું પાછળ પાછા મારા દાદા પાછા ગજાડું લઈને આગળ હો, ઓલા અડાયા વીણવા જતા. અને એમાં પાછો હું થાકી જાઉં એટલે કહું કે માં હવે કેટલું આ કર્યું, એટલે હમણાં આવી જાય હો, હાલો આપણે હમણાં પહોંચી જાવ હો, લે પાણી પીવું છે, પાણી બાણી પાય. અને પાછા અમે એટલે આ રીતે મેં એ મોજે આ માણેલી હો ભાઈ. એ તે એ અનુભવ આપણને બીજું કાંઈ અડાયા હોય તે ગજાડામાં હારે જઈને અડાયા વીણેલા નાનપણમાં, અને એ હોય તે ભાઈ જલસા કરેલા છે હો. હા, અને ભાઈ સાંભળે હો મોહાળ તો ભાઈ, તું ગયેલી કે નહીં મોહાળમાં?
હું બહુ જાતી રહેવા.
એમ? હા.
બસમાં બેહીને, બસમાં બેહવાની બહુ મજા.
અને ભાઈ મારે બસોનો યુગ હો ભાઈ, બસ એ તે વાટે બેહવાનું એ આવી નથી આવી કોક કે ભાઈ ડેપોમાં પાછળ મુકાણી છે ત્યાં તો બેસી ગયા હોય કેટલા જણા અંદર હો. બસની ખબર હોય ને ડ્રાઈવરને પૂછી પછી ભાઈ બસ મુકાઈ જાય તો ભરાઈ ગયેલી હોય આખી. હજી એવું હશે થોડું ઘણું, પણ આપણે બસમાં અત્યારે મુસાફરી ન કરીએ એટલે ખબર ન હોય, પણ બાકી આ તો પહેલાંની ખબર. અને ભાઈ બહુ મોજ આવતી હો. અને ભાઈ પાછા અમે શીતરાથી જતા ને તો શીતરા પાછા ડબલ ડેકરની વાટે ઊભું રહેવું, નવી ડબલ ડેકર શરૂ થયેલી. અને ભાઈ અમારા ગામમાંથી જ વળે હો, ખીજડો ને હોટલ હતી અને ખીજડાનું ઝાડ ફરીને અને ત્યાંથી જ વળતું ડબલ માળની બસ. અને એમાં બેઠી 60 પૈસા હો ખાલી. હા, ભાવનગર એસટી ડેપોએ જવાના. અને એ ભાઈ બેસીને એસટી ડેપોએ જાય ને ડેપોએ ઉતરીને પછી ભાઈ કરેડા વાળી હો. હા હા.
હવે આપણે બધું મોળાઈ ગયું છે. આ શીંગના દાણા ખાંડી વાળી. બટાટા વઘારી નાખીએ આપણે, તવી મૂકી દઈએ, તેલ નાખી દઈએ. તેલ આવી ગયું છે, આપણે જીરું નાખી દઈએ.
હવે છે ને તું કર વઘાર અને હું જાઉં સકલી ઘરે ઘડીક બેહવા, જોવું સકલી શું કરે છે હો. હા
જાઓ. હવે જીરું લાલ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. આપણે મીઠો લીમડો નાખી દઈએ અને લીલા મરચાં કટકા કરેલા, ટમેટું નાખી દઈએ, મસાલો નાખી દઈએ આપણે, મીઠું નાખવાનું છે અને ધાણા જીરું, શીંગના દાણા ખાંડ્યા ને નાખી દઈએ.
થોડીક સડે પછી આપણે બટાટા નાખીએ, લીંબુ નાખવાનું છે, ખાંડ થોડીક નાખવાની છે, પછી નાખીએ જરાક સડે ને પછી આપણે ખાંડ નાખી દઈએ એક ચમચી અને લીંબુ નાખી દઈએ અડધું, ટમેટું નાખ્યું છે. બટેટા નાખી દઈએ. ઘડીક વાર રહેવા દઈએ પછી ઉતારીએ. આપણે બટેટા તો થઈ ગયા છે ફરાળના. હવે રાજગરાનો શેરો કરી નાખીએ, પણ પહેલાં પાણી ગરમ મૂકવાનું છે. પાણી ગરમ પહેલાં મૂકી દઈએ અને આ ઉતારી લઈએ. કોથમરી નાખી દઈએ આપણે. પાણી થઈ ગયું છે, આપણે ઉતારી લઈએ. રાજગરાના લોટનો શેરો કરી નાખીએ, તવી મૂકી દઈએ, ઘી નાખી દઈએ. આપણે ઘી ગરમ થઈ ગયું છે, આપણે રાજગરાનો લોટ નાખી દઈએ.
એટલે રાજગરાના શેરાની સુગંધ તો ઠેઠ સકલી ઘર સુધી પગી હો ભાઈ. હા તો ભાઈ કેવું પડે હું હે.
હા
અને હવે છે ને રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ.
હા, હવે જો લોટ તો લાલ થઈ ગયો છે રાજગરાનો, આપણે પાણી નાખી દઈએ.
હવે નામ છે અરવિંદભાઈ રાજકોટથી, સીતારામભાઈ. અને બીજું નામ છે ચિરાગભાઈ અમદાવાદથી, સીતારામભાઈ. અને હવે બહેનોના નામ કહે છે.
જો પાણી બળી ગયું છે, આપણે મોરસ નાખી દઈએ. તો બેનુંના નામ છે વિમલાબેન મકવાણા સરખેજથી. જય માતાજી બેન, સીતારામ. બીજું નામ છે મીનાબેન વાઘેલા સુરતથી. સીતારામબેન, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે રાજગરાનો લોટનો શેરો તૈયાર થઈ ગયો છે, હવે ઉતારી લઈ.
અને હવે શેરો થઈ ગયો, બટાટા થઈ ગયા, તો હું છે ને ગાજરને બીટ લઈ આવું.
હા હા, અને આમ જ રાખવાનો, બટકા નહીં પાડવાના કાંઈ આને. હવે છે ને આપણે શીંગ શેકવાની છે, પણ આ ચૂલામાં એવું થાય છે, કારક કારક એવું થાય ને કે પવન ઊંધો હોય ને ત્યારે આનપા પવન આવે છે સીધો. તે આપણે જો બીજો ચૂલો લાવી રાખ્યો છે, એટલે કારક એ મૂકવા થાય એટલે લાવી નાખ્યો છે.
હવે ભાઈ સિંગ શેકાય છે અને ગાજરને બીટ આવી ગયા અને થઈ ગયું ફરાળ રેડી. અમે કરી લઈશું ફરાળ અને હવે આપણે મળશું છે ને ખોડિયાર મંદિર, માતાના મંદિરે હો ભાઈ. હાલ પહોંચી ગયા ભાઈ ખોડિયાર મંદિર, જુઓ માતાના દર્શન હો રાજપરા, અને કરી લઈએ ભાઈ હવે દર્શન. જુઓ હવે ભાઈ પહોંચ્યા જો ભાઈ રાજપરા માતા હો. અને જુઓ હવે શ્રીફળ અને પ્રસાદી, ચૂંદડી, કંકુ લઈ લઈએ અને માતાજીના દર્શન કરી આવીએ ભાઈ, બરોબર.
આપણે કંકુન ડાબલી લઈ લીધી છે અને હું ગમે ત્યાં ધાર્મિક સ્થળે જાઉં ત્યાંથી કંકુની ડાબલી તો લઉં જ તી.
ખોડિયાર.
જય માતાજી ભાઈ, યુટ્યુબ પરિવારના ભાઈ દર્શન કર્યા અને હવને હાજર નરવા રાખે એવી માતાજીને પ્રાર્થના કરી. બરોબર ને ભાઈ, હવના દર્શન થઈ ગયા હો. હવે ભાઈ જો ખોડિયાર મંદિર રાજપરા જાગૃતિ ફોટો વાળા ભાઈ મહેન્દ્રસિંહ ગોહિલ હો, અમારા જૂના મિત્ર એમડી ગોહિલ ભાઈ જમાવટ હો, અને વર્ષો અહીંથી હારે રહેલા એમી. હું ખોડિયાર મંદિર આવી એટલે અહીંયા બેઠા જ હોય. હું આજ જો ભાઈ મુલાકાત થઈને મળવાનું થયું અને જમાવટ હો ભાઈ, માતાજીના દર્શન થયા અને ભાઈ જૂના મિત્ર મળ્યા. હું સ્ટુડિયોમાં તાત્કાલિક ફોટો ઈદભાઈ મહેન્દ્રભાઈ પોતે. અમારા ભાઈ જો આ માતાજીએ પહેલા દીકરાને આ કર આયા થાય અમારે, અને કર અંદર માતાજીને બેન લટ લઈ અને અહીંયા ધરાના કાંઠે વાળ ઉતારવાના. પહેલો દીકરો હોય એટલે કર આયા થાય અમારા માતાજીએ ખોડિયારમાં એ. અને બીજું કે મારા મોટા દીકરાને 27 વર્ષ પહેલાં કર કર્યા, એ કરની કેસેટ અત્યારે હાલમાં છે અને એ કેસેટમાંથી હું તમને કંઈક બતાવીશ. અને ખોડિયાર મંદિર ત્યારે કેવું હતું એ જોવા મળશે તમને. 27 વર્ષ પહેલાંનો વિડીયો મારી પાસે છે, એટલે એ આપણે ક્યારેક નામ મળે ત્યારે જોઈશું. અને અત્યારે હવે માતાજીના દર્શન કરી લીધા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.